ખેડૂત ભાઈઓ, આજે ઓગસ્ટ સત્યાવીસ બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. ગઈકાલે આપણે જ્યાં જ્યાં અનુકૂળતાઓ છે એ ગામડાઓમાં કૃષ્ણ જન્માષ્ટમી ઉજવી ઉલ્લાસભેર, આનંદભેર. પણ આપણા ગુજરાતના ખૂબ મોટા વિસ્તારોમાં અત્યારના દિવસોમાં, એટલે કે છેલ્લા બે દિવસથી, ગઈકાલનો દિવસ વધારે ભીષણ વરસાદનો આપણે જોયો અને જાણ્યો. આજના દિવસની પણ પરિસ્થિતિ એવી કહેવામાં આવે છે. એટલે અત્યારે આપણે અતિવૃષ્ટિના માહોલમાં દાખલ થઈ ચૂક્યા છીએ અને હજી આગામી ત્રણ થી ચાર દિવસ આ જોખમ આપણા ગુજરાતને માથે તોળાયેલું છે એવું દેશની હવામાન એજન્સી આઈએમડી તરફથી વારંવાર આપણને કહેવામાં આવે છે અને અપડેટ સતત આપવામાં આવે છે. હવે આ સંજોગોમાં આપણા માટે, ખેડૂતો માટે સૌથી મોટો ચિંતાનો વિષય કાંઈ પણ હોય તો આપણો જે પાક અત્યારે બે મહિનાનો કે અઢી મહિનાનો થઈ ગયો છે. કોઈ વિસ્તારમાં વધારે આગોતરું વાવેતર કર્યું હોય ખેડૂતોએ તો કપાસ જેવો પાક આપણો ત્રણ મહિનાની ઉંમરનો થવા આવ્યો છે. તો આ બધા પાકને બચાવી કેમ લેવા, આ આપણી સૌથી મોટી ચિંતા અત્યારના દિવસોમાં થઈ ગઈ છે, જે પાંચ દિવસ પહેલા નહોતી. અત્યારે આપણે આ સંજોગોમાં દાખલ થઈ ગયા છીએ. તો આવા સમયે આપણે નિયમિત રૂપમાં જે ખાતરો વાપરતા હોઈએ છીએ એ પૈકી કયું ખાતર આપણા પાકની અત્યારની કટોકટીની જરૂરિયાતના હિસાબે વધારે અનુકૂળ ગણાય એના ઉપર આજે આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, અતિવૃષ્ટિ એ અનાવૃષ્ટિની જેમ જ આપણને પરેશાન કરતો એક મુદ્દો અત્યારે બની ગયો છે. હવે મોટાભાગે આપણે આપણા પાક પેદાશમાં યુરિયાનો ઉપયોગ મહત્તમ કરતા હોઈએ છીએ જ્યારે સારો વરસાદ થાય ત્યારે, અગર તો આપણે જ્યારે પિયત આપતા હોઈએ છૂટથી આપણા પાકને ત્યારે. પણ સામાન્ય રૂપમાં સારો વરસાદ થાય અને આપણે યુરિયા આપીએ એ જરૂરિયાત, એ સ્થિતિ અલગ હોય છે, અને અતિવૃષ્ટિનો જ્યારે માહોલ બને અને ખરેખર આપણા પાકને કે પેદાશને કેટલું નુકસાન થાય એમ છે, કેટલું થયું છે એની કોઈ સમજણ આપણને પણ ન પડતી હોય એવા સંજોગોમાં પણ આપણે પાકને બચાવવા માટેના પ્રયાસો કરતા હોઈએ છીએ, કરવા પડે છે અને એને માટે ઘણી વખત આપણે ખાતરોમાં પણ ફેરફાર કરતા હોઈએ છીએ. તો યુરિયાની સાથે સાથે બીજું શું આપણે આપી શકીએ? યુરિયાની અનુકૂળતા હોય એવા વિસ્તારમાં યુરિયા અપાય. યુરિયાની બદલીમાં આ સંજોગોમાં હવે સૌથી બેસ્ટ ખાતર નાઇટ્રોજનના હિસાબથી આપણે જોઈએ તો દરેક પાક માટે અત્યારે એમોનિયમ સલ્ફેટને આપણે ગણવું પડશે. એમોનિયમ સલ્ફેટ એ એક એવું ખાતર છે કે એમાં સલ્ફરની જે હિસ્સેદારી છે એ સલ્ફરની હિસ્સેદારી એમોનિયા એટલે કે નાઇટ્રોજન કરતા પણ વધારે છે. એમોનિયા નાઇટ્રોજન એની અંદર જે આવે છે એ સાડા વીસ થી એકવીસ ટકાના રેશિયામાં હોય છે અને સલ્ફર એમાં જે છે એ ત્રેવીસ પોઈન્ટ પાંચ થી લઈ અને ચોવીસ ટકા સુધી હોય છે. હવે આ જે ખાતર છે એ ખાતરનો ઉપયોગ કરતી વખતે અગર તો આપણે કરવાનું વિચારતા હોઈએ છીએ ત્યારે કેટલાક ખેડૂત ભાઈઓ આપણને એવું કહેતા હોય છે કે એમોનિયમ સલ્ફેટ વાપરવાથી કેટલાક પાકોને નુકસાન થાય છે, અગર તો જમીનને નુકસાન થાય છે. પણ હકીકતમાં આ એક અફવા છે એવું જ આપણે સમજવું પડે, એટલા માટે કે એમાં નુકસાન થાય એવું કોઈ તત્વ એમોનિયમ સલ્ફેટમાં નથી. એમોનિયમ સલ્ફેટમાં બે તત્વો જે કોઈ છે એ સંપૂર્ણપણે જમીન અને પાક માટે ફાયદાકારક તત્વો છે. એમોનિકલ સ્વરૂપમાં નાઇટ્રોજન છે અને સલ્ફર છે. સલ્ફર એ સૌથી અગત્યની જરૂરિયાતનું તત્વ છે આપણા છોડ માટે પણ અને જમીન માટે પણ. હવે જ્યારે આવા સંજોગો ઊભા થાય છે અતિવૃષ્ટિના, ત્યારે સૌથી મોટી ચિંતા પાકને પાણી લાગી લાગી જવા ઉપરાંત જે કાંઈ હોય છે એ હોય છે જમીનમાં ફૂગજન્ય રોગોની સતત અને એકદમ ઝડપથી વૃદ્ધિ. ફૂગજન્ય રોગોની જે કાંઈ વૃદ્ધિ જમીનમાં થાય છે એ ફૂગજન્ય રોગોને નિયંત્રિત કરવા માટે બાકીના જે કોઈ ફૂગજન્ય રોગોની સામે લડી શકતા પદાર્થો આપણે વાપરીએ છીએ એની સાથે સાથે સલ્ફર પણ એક ફૂગ અટકાયત પદાર્થ છે અને તેથી આપણા પાકની યુરિયાની એટલે કે નાઇટ્રોજનની જરૂરિયાતની સાથે સાથે એક પ્રકારનું ફંગીસાઇડ્સ પણ આપણે એને માનવું અને એને ગણવું પડશે. યુરિયા આપણે આપીએ છીએ તો એમાં નાઇટ્રોજન સિવાય બીજું કશું નથી હોતું, જ્યારે એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોજન સાથે સલ્ફર છે, પૂરા પ્રમાણમાં છે અને દરેક પાકમાં વાપરી શકાય છે. કોઈ પાક એવો નથી કે એને એમોનિયમ સલ્ફેટથી તકલીફ થવાની શક્યતા હોય, તકલીફ થવાની સંભાવના હોય. અત્યારના સંજોગોમાં અતિવૃષ્ટિના દિવસોમાં જ્યારે છીએ ત્યારે આપણા કોઈ પણ પાકને બચાવવા માટે જ્યારે પણ અનુકૂળતા આવે ત્યારે બે દિવસ કે પાંચ દિવસ પછી, અને અત્યારે જે સંજોગો ઊભા થયા છે એ જોતા આપણને એવું પણ લાગે છે કે આપણા કેટલાક પાક, ખાસ કરીને જે અતિ સંવેદનશીલ પાક, તલ જેવા પાક હોય તો એના ઉપર વિપરીત અસર થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અતિ વરસાદ ન સહન કરી શકે એવા પાકો કદાચ આપણા ઘસાઈ પણ જાય, કેટલોક પાક આપણો અંદરથી સુકાઈ જાય, અને એમાં મોટા મોટા ગાબડા પડે, ખાલા પડે અને એને આપણે ન ભરી શકીએ. પણ આખરે અત્યારે કુદરત જે રૂપમાં આપણી સામે આવી છે એ ચિંતાજનક રૂપમાં જ્યારે કુદરત સામે આવી છે ત્યારે આપણે આપણાથી થઈ શકતા પ્રયાસોના ભાગરૂપે જ્યારે પણ આપણા છોડ કે આપણી મોલાતને આપણે ખાતર આપી શકીએ એવા સંજોગો થાય ત્યારે આગ્રહપૂર્વક આપણે એમોનિયમ સલ્ફેટ વાપરવાનો આગ્રહ રાખવો પડશે અને એમોનિયમ સલ્ફેટથી આપણા છોડને આપણે સારી રીતે એક નવો આધાર આપી શકીશું મિત્રો. તો આજના દિવસે એમોનિયમ સલ્ફેટની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે પાછળના દિવસોના વિડીયોમાં, એટલે કે લગભગ આજથી પાંચ છ દિવસ પહેલા જ આપણે દરેક ખાતરના ભાવની ચર્ચા કરી લીધી છે. તેમ છતાં પણ આજે ફરી એક વખત સ્પષ્ટતા કે એમોનિયમ સલ્ફેટનો અત્યારનો છૂટક વેચાણ ભાવ નવસો પચાસ રૂપિયા પ્રતિ બોરી છે. સંજોગો અત્યારે એવા છે કે ડિમાન્ડ થોડી વધે, એટલે કે માંગ ખૂબ વધે અને કોઈ વેપારી થોડો ઘણો ભાવમાં ફેરફાર કરીને પણ આપણી સાથે વાત કરે એવું બની શકે, પણ એનો વેચાણ ભાવ નવસો પચાસ રૂપિયા છે. અત્યારના સંજોગોમાં જે ખાતરની વિશેષ જરૂરિયાત છે અને સૌથી અગત્યનું અને મહત્વનું ખાતર જેને આપણે ગણી શકીએ એવું ખાતર આપણી પાક પેદાશને બચાવવા માટે એમોનિયમ સલ્ફેટ છે અને દરેક પાકમાં એનો ઉપયોગ થઈ શકે છે. કોઈ પણ પ્રકારની નેગેટિવ અસરની ચિંતા કર્યા વિના દરેક ખેડૂત દરેક પાકમાં એનો ઉપયોગ કરી શકે છે. તો આજના દિવસે આજના સમયને અનુરૂપ જે કાંઈ સૌથી અગત્યની જરૂરિયાત છે એવી આપણા પૂરક ખાતરની ચર્ચા અને એમોનિયમ સલ્ફેટના વપરાશની વાત જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો, આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.